આપણા ગુજરાતમાં ટેકાના ભાવે નોંધણીની જે કામગીરી છે, સામાન્ય રીતે કોઈ પણ કૃષિ પેદાશની આવક ચાલુ થાય એના પહેલાં થતી હોય છે અને જ્યારે કૃષિ પેદાશની લણણી થાય, પાક તૈયાર થઈ જાય ત્યારે એને માટે ખરીદી માટે ખેડૂતોને બોલાવવામાં આવે છે. અને એમાં ઘણી વખત એવું થાય છે કે જ્યારે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલતી હોય છે ત્યારે ઘણી વખત ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવવાનું એમને રહી જાય છે અને જ્યારે પાક તૈયાર થાય છે ત્યારે તેઓ પાક વેચી નથી શકતા, કારણ કે તેઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું નથી હોતું. હાલમાં જ રાજ્ય સરકારે એક એવો નિર્ણય લીધો છે જેથી ખેડૂતોને થોડીક રાહત થશે. એ નિર્ણયની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. અને એની સાથે પંજાબમાં જે મહિનાઓથી ખેડૂત આંદોલન ચાલી રહ્યું હતું, ટેકાના ભાવની ગેરંટી સહિતના મુદ્દાઓ માટે જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું હતું, એ આંદોલનને બળજબરીપૂર્વક પંજાબ રાજ્ય સરકાર દ્વારા એ આંદોલનને એક રીતે બંધ કરાવવામાં આવ્યું છે. 200થી વધુ ખેડૂતોની આંદોલન સ્થળેથી અટકાયત કરી દેવામાં આવી છે અને જે આંદોલન સ્થળ ઉપર જે તંબુ ખેડૂતોએ બનાવ્યા હતા ત્યાં એક રીતે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. તો એ મુદ્દાની ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. ઘઉંના ભાવમાં છેલ્લા એક મહિનામાં પ્રતિ મણ 100 રૂપિયાથી વધુનો ઘટાડો નોંધાયો છે. એક મહિના પહેલાં ઘઉંના ભાવમાં 700 રૂપિયાથી લઈ અને 750 રૂપિયાની સપાટીએ વેપાર થતો હતો, જ્યારે આજે ઘઉંના ભાવમાં 475 રૂપિયાથી લઈ અને 550 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. જેમ જેમ નવા ઘઉંની આવક વધી રહી છે તેમ તેમ ઘઉંના ભાવ નીચે આવી રહ્યા છે. ઘઉંને ટેકાના ભાવે વેચવા માટે જે રજિસ્ટ્રેશનની કામગીરી છે એ 16 માર્ચ 2025ના દિવસે પૂર્ણ થઈ છે ગુજરાતમાં. જોકે ઘણા બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોવાનું ગુજરાત સરકારના ધ્યાને આવ્યું છે. આથી સરકારે ટેકાના ભાવે ઘઉં વેચવા માટે રજિસ્ટ્રેશન કરવાની જે પ્રક્રિયા છે એમાં વધારો કર્યો છે. આથી હવે ખેડૂતો 5 એપ્રિલ 2025 સુધી ટેકાના ભાવે ઘઉં વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવી શકશે અને આ માટે રાજ્ય સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર થયા છે. આ સિઝન માટે ઘઉંનો જે ટેકાનો ભાવ છે એ 485 રૂપિયા પ્રતિ મણ છે. હાલની સ્થિતિ એવું માનીએ કે સારી ગુણવત્તાના જે ઘઉં છે એને ટેકાની સપાટીથી ઊંચો ભાવ મળી રહ્યો છે, પણ જેમ જેમ સમય જાય છે એમ ઘઉં બજાર ઉપર પ્રેશર છે. આથી વધુને વધુ ખેડૂતો ઘઉં માટે રજિસ્ટ્રેશન કરાવે અને સરકારનો પોતાનો જે હેતુ છે કે એમને બફર સ્ટોક કરવા માટે ઘઉં જોઈએ છે, તો સરકારનો હેતુ એક રીતે સાર્થક થાય એ માટે ઘઉં વેચવા માટેની રજિસ્ટ્રેશનની જે કામગીરી હતી એનો જે મર્યાદા છે એ વધારવામાં આવી છે. તો ઘઉંની વાત કર્યા બાદ આપણે હવે પંજાબમાં જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું હતું એની વાત કરીએ તો પંજાબમાં મહિનાઓથી ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે. એમાં જે ખેડૂત નેતા છે જગજીતસિંહ, એ 100થી પણ વધુ દિવસથી ત્યાં ભૂખ હડતાલ પર બેઠા હતા અને એ જે આંદોલન છે એ માટે કેન્દ્ર સરકાર સાથે ખેડૂત નેતાઓની અનેક બેઠકો થઈ, પણ એમાં કોઈ સમાધાન ન આવ્યું. આ જે આંદોલન છે એની માંગ ટેકાના ભાવની ગેરંટી સહિત અનેક મુદ્દાઓ છે. હવે આમાં જે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું હતું એ પંજાબ અને હરિયાણાની બોર્ડર ઉપર ચાલી રહ્યું હતું. આથી પંજાબમાં પ્રવેશવાના જે રસ્તાઓ છે એ બધા બ્લોક થઈ ગયા હતા. આથી પંજાબ સરકારે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી છે અને ખેડૂત આંદોલન જે છે એ ખેડૂત આંદોલનના સ્થળેથી 200થી વધુ ખેડૂતો અને ખેડૂત નેતાઓની અટકાયત કરવામાં આવી છે અને આંદોલન સ્થળ ઉપર ખેડૂતોએ જે તંબુઓ બનાવ્યા હતા એને પણ બુલડોઝરની મદદથી હટાવી દેવામાં આવ્યા છે. તો અત્યાર સુધી જે મંત્રણા છે એ તો કેન્દ્ર સરકાર સાથે ચાલતી હતી અને ખેડૂતોની જે માંગ છે એ પણ કેન્દ્ર સરકાર સમક્ષ એમણે કરી હતી, પણ અહીંયા પંજાબ સરકારે ખેડૂતોનું જે આંદોલન છે એની વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પંજાબ સરકારના જે મંત્રીઓ છે એ એવું કહી રહ્યા છે કે આંદોલનના કારણે મહિનાઓથી પંજાબમાં જે માલનું પરિવહન છે, જે માલ લાવવા અને લઈ જવાની જે પ્રક્રિયા છે એ ખોરંભાઈ રહી હતી. આથી તાત્કાલિક ધોરણે બળજબરીપૂર્વક આ આંદોલનને એક રીતે પૂરું કરવાનો પ્રયાસ પંજાબ સરકાર દ્વારા થયો છે. અને પંજાબ સરકાર જે છે એ અત્યાર સુધી એક રીતે આંદોલનને સફળ જે કહેવાય કે એને સપોર્ટ કરી રહી હોય એ રીતના એમના નિવેદન આવતા હતા, પણ અહીંયા એકાએક પંજાબ રાજ્ય સરકારે જે આંદોલન છે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી છે. અને જે અલગ અલગ રાજકીય જે નિવેદનો આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનું એક અલગ નિવેદન આવી રહ્યું છે, અકાલી દળનું અલગ નિવેદન આવી રહ્યું છે અને પંજાબ રાજ્ય સરકાર જે છે પોતાનો કંઈક અલગ રીતે આ મામલે બચાવ કરી રહી છે. પણ આ રાજકારણ છે મિત્રો, આમાં કોણ ક્યારે કોની સાથે મળી જાય, કોણ ક્યારે કોના ખોળામાં બેસી જાય, કોણ કયો નિર્ણય લે, એના પાછળ કયું કારણ જવાબદાર હોય એ ખરેખર સમજવા માટે આપણે બહુ નાના પડીએ. પણ પંજાબનું જે આંદોલન છે, આના પહેલાં પણ જે આંદોલન થયા હતા એ એક રીતે જે મોટું આંદોલન થયું એના કારણે જે 3 કૃષિ કાયદાઓ છે એને રદ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકારે કર્યો હતો, એટલે એ આંદોલન એક રીતે થોડું સફળ કહી શકાય. પણ આ આંદોલનમાં મંત્રણાઓ થઈ પણ કોઈ સમાધાન ન થયું અને અંતે પંજાબ રાજ્ય સરકારે આ આંદોલનને બળજબરીપૂર્વક બંધ કરાવ્યું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.